મહુવા શહેરના ગાંધીબાગના પાછળના મુખ્ય દરવાજા પાસે અચાનક આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આગ લાગતા જ પાલિકાના ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગતા જ લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરી લોકોને દૂર ખસેડ્યા હતા. મહુવા શહેરના ગાંધીબાગના પાછળના ગેટ પાસે અચાનક આગ લાગતા નાસભાગ મચી, તો પાલિકાના ફાયર ફાઈટરને જાણ થતા ઘટના સ્થળે દોડી આવ્યા. આગ લાગવાના બનાવને લઈ કુબેરનાથ મહાદેવના મંદિરના રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. જોકે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવતા ટ્રાફિક થયો હળવો. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના ગાંધીબાગની પાછળના મુખ્ય દરવાજા પાસે આગ લાગવાનો બનાવ બન્યો હતો. સાંજના સુમારે સાડા પાંચ વાગ્યા આજુબાજુ આ આગ લાગવાનો બનાવ બન્યો હતો. નગરપાલિકાના કર્મચારી અને ફાયર ફાઈટરની સમય સૂચકતા અને સમયસર પહોંચતા બે ફાયર ફાઈટર દ્વારા પાણીના છંટકાવ બાદ આગ કાબૂમાં આવી હતી.
જો કે જાનહાનિ કે વધુ કંઈ નુકસાન થવા પામ્યું ન હતું. નગરપાલિકાના કર્મચારીને આ આગ લાગવાના બનાવને લઈ પૂછતા તેઓએ જણાવ્યું કે મહુવાના ગાંધીબાગનો કચરો અને સુકાયેલા પાંદડા અને લાકડા અહીં ગાંધીબાગના પાછળના મુખ્ય દરવાજા પાસે પડ્યા હતા. કોઈ અજાણ્યા ટીખણખોરોએ અહીં સળગતી બીડી કે સળગતી દિવાસળી નાખતા આ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો એવું અનુમાન છે. બાકી અહીં શોર્ટ સર્કિટ કે એવું કશું થયું નથી. જો કે પાલિકાના ફાયર ફાઇટર સમયસર ઘટના સ્થળે પહોંચતા અને એક નાનું અને એક મોટું ફાયર ફાઇટર દ્વારા પાણીનો છંટકાવ કરાતા આગ કાબૂમાં આવી ગઈ હતી. જો કે કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થવા પામ્યું ન હતું. પોલીસ વિભાગને આગ લાગવાના બનાવની જાણ થતાં જ પોલીસ વિભાગના જવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટ્રાફિકને હળવો કરી લોકોને દૂર ખસેડ્યા હતા. આગ લાગવાના બનાવને લઈ ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા, તો આગ લાગતા જ લોકોના ટોળે ટોળા પણ જોવા ઉમટી પડ્યા હતા.